તો હવારે બેસુને કરતી ને અત્યારે 11 વાગે અને તોય સોટા ચાલુ જ પટું થાય.
11 વાગે થોડી આગળ છે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? અને આપણા બ્લોગ જોતા હોય તો બધા મજામાં છો. તો ગાઈઝ, ફરીથી નવા બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. તો હાલમાં વાગી ગયા 7:30 અને ફાઇનલી આપણે ચાય નાસ્તો કરી અને રેડી થઈ અને હવે બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે ગાઈઝ. તો બહુ મસ્ત સવાર થઈ ગઈ છે અને મોર્નિંગમાં ગાઈઝ છે ને બહુ વરસાદ આવી ગયો છે મસ્ત એવો, તો બહુ એન્જોય કરી રહ્યા છે હાલ તો, કારણ કે વચમાં 3-4 દિવસથી સતત ગરમી હતી અને વરસાદ રાત્રે આવતો તો દિવસે નહોતો આવતો, પણ દિવસે ગરમી જોરદાર હતી. આજ તો સવાર સવારમાં એટલું મસ્ત વાતાવરણ છે ને ગાઈઝ, બહુ અલગ જ છે, મોન્સૂન વાતાવરણ છે. જુઓ વરસાદ આવી રહ્યો છે, જુઓ તો વરસાદ ચાલુ છે ફાઇનલી. અને આપણે હાલ વરસાદમાં પલળતા પલળતા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે તમને બતાવવા માટે ગાઈસ આપણે ઘર આગળ જ છીએ ફાઇનલી. જો ગૌતમભાઈ હવે સ્કૂલ, આજ સેટરડે હતું એટલે શનિવાર હતું, એટલે ગૌતમભાઈ રેડી થઈ અને સ્કૂલે જ હોય છે અને હવે ઉઠી ગયા છે. આપણે ચાય નાસ્તો કરી, ચલો બધાને ગુડ મોર્નિંગ કરાવીએ. This side tailors વહેલા વહેલા બેસી ગયો ને. Good morning.
Good morning, જય માતાજી. કાલનું કામ અધૂરું હતું, હું તો અત્યારમાં પટાઈ દઉં એટલે છે ને.
ગુડુ, શું કરું તારા? હાય બોલ, હાય બોલ, પેલા હાય બોલ. હા હાય ઓય કંઈ કે ફોનમાં ગૌતમ તો નિહાળજો, ગૌતમ નિહાળજો, ગૌતમ નિહાળજો ને. ગૌતમને હાટાની કહી દીધું.
ચલો કરે હાટા કઈ દીધું.
તાણ જો ગાઈસ, ખાલી ધાબા પરનો વ્યૂ. તો ગાઈસ આપણે આવીએ ધાબા ઉપર સવાર સવારમાં, તો વ્યૂ જો ગાઈસ, વરસાદ વધી ગયો છે થોડો, સવારમાં હતો તેનાથી વધ્યું છે. આ તો ઘરમાં પૂરીને જ રહેવાનું છે ગાઈસ છે ને. જો વરસાદ આવી રહ્યો છે અને જો આ બાજુ બધું એકદમ શાંત વાતાવરણ સવાર સવારનું મોર્નિંગનું. જો જોરદાર વ્યૂ આવ્યો છે. Good morning.
Good morning, જય માતાજી.
શું ચાલે છે?
નાસ્તો
વાત છે, વહેલા વહેલા નાસ્તો બને છે. જો ગાઈસ, રોટલો મોહળી છે, રોટલો વંગારવાનો.
રોટલી વંગારી.
જો પ્યાજ કટિંગ કરી છે. ગુડ્ડુ ફયું બનાવે નાસ્તો. તો ગાઈસ આ બાજુ તો નાસ્તો બને છે, આ બાજુ તો વરસાદ જો વધી ગયો, વ્યૂ વધી ગયો એટલે વરસાદ વધી ગયો ગાઈસ. શું છે તારે કે ગૌતમનો લુગડો લીધો? ચમ તે ગૌતમનો લુગડો લીધો હતી? હા, ગૌતમનો લુગડો ચમ લીધો છે?
ગૌતમ જો જો આમાં જો તાર જવાનું. हाँ, नाश्ता हो गया है रेडी, तो हम करने वाले हैं अभी नाश्ता, સવાર સવારનો નાસ્તો. Let's go. Guys, આ તો ખાટલો ભરે દોયણી નોની.
ઓછી પડે એટલે લાવી, આ તો ઓછી જ પડે કે આટલી તો યાર.
જો ગાઈસ, બાઈક તો પલળશે અને વરસાદ ફૂલ ચાલુ છે.
દુનિયા એ આગી જાગી માગો મહિના નાખવાની છે બસ માની અને બંધ કરી દે, બંધ કર, બંધ કર, બંધ બંધ કરી દે. હઈ હોય, બારી કાઢ, આની બારી કાઢ. હઈ હોય, આગી જતી રહે, આગી જતી રહે, આગી જતી રહે. હા, આમ નીકળી દેજે, બહાર નીકળી દેજે, બહાર નીકળ કી. લાગ લાગ.
ફાઇનલી આપણે હવે ખેતરમાં આવ્યા છે ગાઈઝ, 11 વાગવા આવ્યા છે અને વરસાદ જવાનો ચાલુ હતો. હવે ફાઇનલી થોડું વાર સ્ટોપ એટલે રિસેસ પાડી છે એવું લાગે છે, વધારે તો લાગતું નહીં કે રિસેસ પાડો, પણ છે ને અત્યારે હાલમાં સ્ટોપ થયું છે. આ બાજુ અમારા પટુની આવ્યો છે ખેતરમાં. પટા કેટલા વાગ્યાનું વરસાદ આવતો હતો ભાઈ?
વરસાદ આ તો ઘરમાં ઘરમાં ખબર પડે કેટલા વાગે.
ગાઈસ છે ને 2 થી 3 કલાક જેવું તો ઘરમાં જ રહ્યો ના બધું.
વરસાદ એટલે હું મારું કામ લાવું છું પટી.
તૈયાર થઈ ગયો તારા બ્લાઉઝ?
હો.
શું વાત છે ગાઈસ, પટુ તો કોમ હતું એટલે પટુનો તો કોમ થઈ ગયું, પણ આપણે નવરા ઉપર તો આપણે હેરાન હેરાન થઈ ગયા, આમ કંટાળો આવી ગયો. 3 કલાક તો કમ્પ્લીટ. અને ગુડ્ડુ હેરાન કરે છે ને એટલે તો કોઈને નહીં કર્યા હોય એવું કેવું. અને જો ગાઈસ, હવા આવે છે ખેતરમાં અને પટુ જો આજ તો છે ને કોરું કાઢીને એવું કર્યું છે ને બધું ગમ
પેલા મને સોન પર થાક લાગે ને મારે બધું કરવા બાકી.
એવું.
તારે શું કર્યું બધું?
તો ગાઈસ છે ને બધો ગારો ગારો થઈ ગયો છે અને હાલમાં પટુ સોણ ભરે છે. અને જો આ બાજુ તો સાલ લેવાનું બાકી, સાલ લેવાનું બાકી હે ને તો
ચાલ લેવાની હતી.
એટલે તો કહું હજી સાલ લેવાનું બાકી છે. તો ગાઈસ જો સાલ લેવાનું બાકી છે અને ગુડ્ડુ તો હજી રોવે છે. તો સવારે બેસીને કરતી ને અત્યારે 11 વાગે અને તોય સોટા ચાલુ જ પટું તોય.
11 વાગે થોડી આગળ છે.
હા,
તો ચાલુ પડે તો સાપરામ ગારો ના કઈ નાખું.
એ તો એ ગારો કરવાની બહાર તો. તો ગાઈસ 11 વાગે ભેંસો બહાર કાઢી જતો. ગુડ્ડુ વગાડ છે બેટું, મારે ગુડ્ડુ ખાતી જ નહીં. તો ગાઈસ બહાર બોધવાની જતો ગારામાં. વરસાદ તો ચાલુ જ પડ્યું થોડો થોડો પાછું. ગાઈસ વરસાદ થોડો થોડો ચાલુ છે.
એ પાડા મારા વાલોડિયા
આ બાદ તો ભેંસો બહાર કાઢી દીધી સાપરામાંથી એના મસન. હા બસ જો સાલ લેવાય છે.
મોટું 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 આટલું
આ તો કહેવાય ચકલો નહીં ચૂંથવાનો, શું કેવું?
આજે નહીં. એ બેટા, રાધે રાધે, તને પકડે છે.
રોજ તો કઈ વચ્ચેથી સાલ લેતો ને આજ તો છે ને મોટું મોટું વાટી કાઢી. જો ગુડ્ડુ યા જપતી જ દઈ.
તને ભેગાડી ચાલીએ ને તો જાણ રેત આવો.
હા બસ તો રસોડવાની તૈયારી થઈ ગઈ. હું દાળ મૂકી, શું મૂક્યું? મગ કઠોળ બનાવે છે બસ. તો ગાઈઝ આજ તો કઠોળ બનશે. રોટલા બોટલા ખવાઈ ગયા છે, જમવાનું ખવાઈ ગયું. અને આ બાજુ કચરા પોતું થવા માંડી ના.
જમવાનું જમાઈ ગયું.
હા, જમાઈ ગયું કે ખવાઈ ગયું?
હો, એ ખવાઈ ગયું, જમવાનું પતી ગયું.
ગાઈઝ જો પોતું પોતું લાગે છે હું. અને આ નહીં જોઈને રેડી થઈ ગયો બહાર.
નહીં તો રેડી થઈ ગયું. આપણું વાહન કરી ડાયરેક્ટ જવાય છે ને.
ઊંઝા સી બસમાં જાઓ એકની?
ઊંઝા. 1 વાગી ગયું.
આવો
એકની ચાલો ત્યાં આવશું હોય ના
3-4 વાગતા ને એકની બસમાં જાઓ ઊંઝા તે 3-4 વાગે સી હોય.
કોમ તમારી વરસાદ આવશે, શું કોમ કરવાનું છે?
એવું છે. વરસાદ તો ચાલુ છે થોડો થોડો. જો જમીન. અને આ બાજુ તો અમારે ગૌતમભાઈને આજે લેફ્ટ રાઈટ લીધી છે. ગૌતમભાઈ બોલો, એબીસીડી આવડી ગઈ કમ્પ્લીટ? અને બીજું શું આવડી ગયો? કક્કો. તો ગાઈસ કક્કો ચાલુ કર્યો છે, લખતા આવડે, હજી બોલતા નહીં આવડે, બરોબર ને? એકથી હો બધી એકડી આવડે છે, પણ બોલતા આવડે છે, લખતા આવડે છે? હા આવડે છે, આટલી તો લખી છે. તો ગાઈસ આવડે છે પણ વિશ્વા નહીં. અને આ બાજુ આરામ થાય છે, ગુટ્ટી તો અંદર છે. તો ગાઈસ બપોરનો ટાઈમ છે, પટુ ઊંઝા જાય છે. અને આ બાજુ અમારે ગૌતમભાઈના લેફ્ટ રાઈટ ચાલુ છે, બરોબર? આજે એકથી હો બધી એકડી, પછી કક્કો તો કક્કો અડધો આવડે છે, અડધો નહીં આવડતો. અને એબીસીડી બધી જ આવડે ના, લખતા ને બોલતા, બરોબર ગાઈસ? તો અમે જોઈએ શું થાય છે. તો ગૌતમભાઈને આજ તો ભણાવવાના છે. ઓકે, તો ગાઈસ જો હાલમાં 5 વાગી ગયા છે અને આપણે પાછા ખેતરે આવ્યા છે ચાય બાય પીને. ગુડ્ડુને ખેતરમાં આવ્યા છે એટલા માટે. તો ગાઈસ જો આ બાજુ વરસાદ અંધાર્યો છે, જોરદાર એવો વરસાદ અંધાર્યો છે ગાઈસ જો. તો આજ તો આખા દિવસનો વરસાદ આવતો હતો અને ફરીથી અત્યારે પણ વરસાદ આવવાની ફૂલ સંભાવના છે. તો હાલ આપણા ખેતરમાં આવ્યા છે. હજુ જો ફટું ચાલે ઘરે આવી ગયા છે. વરસાદની ફૂલ તૈયારી પડું. આ બાજુ જબ્બર અંદર
કશો વાંધો નહીં, આપણે સાર પૂરો પ્રશ્ન કરી દીધો છે ને આપણે આવી ગયા પાછા ઘેર.
ટેલસ બીજું કાલે બને કાલે.
આપણો પેલો એક બની લીધો અને બીજું કામ લીધું.
એવું છે એમ. કટિંગ ચાલે? હા, હજી કટિંગના ફરમાં ગોઠવે એમ.
હવે કટિંગ ચાલુ કર્યું. હા, ફરમાં ગોઠવ્યું.
તો ભાઈ જો આ બધું પટવો બનાવે છે. બ્લાઉઝ બીજી શરૂઆત કરી નાખી છે. આ બાજુ કચરા પોતું ચાલે છે. નોકરી મને છે નોકરી સારી ના ઓયથી જાઓ તોય કરવાની ને ઓય કરવાની.
કરવી જ
બે બાજુ નોકરી કરવાની.
ગરમી.
तो गाइस फाइनली बाहर तो अंधेरा हो गया है, आप देख सकते हो 7:30 से 7:45 हो गए हैं। और यहाँ पे अभी देखना गुड्डू का दूध गर्म कर दिया है। गुड्डू ભૂખ લાગી બેટુ?
કરજે. તાપ લાગ્યો.
તાપ લાગે છે તો પંખો કરીએ ચલો આપણા. અને ગાઈસ જો આ બાજુ તો મારા સિસ્ટર રોટલા બનાવશે. હું બનાવી સબ્જી?
કારેંગળો બનાવ્યો.
ઓ અચ્છા, કાળીંગડો. એ પરમ દાડા નતું? પરમ દાડા નતું? ભરાળો નીકળી છે ગરમ ગરમ.
ઊનું ઊનું પકડી.
આ તો બળાય ગાય જો. હાય હાય.
હા કે હા કીધું.
हाँ हाल मूड में नहीं। चलो गाइस, तो अभी खाना भी बन रहा है, फिर मिलते हैं। अभी गुड्डू को पंखा चालू कर देते हैं। देखो ये बहुत शोर करेगा।
હેલિકોપ્ટર ચાલુ કર્યું, હેલિકોપ્ટર.
નયા પંખા પેલા પોખો ડલવાયા ને એટલા માટે।
હાય.
तो गाइस अभी खाना बन गया है। देखो करेंगे की सब्जी, ચટણી તો રોજ હોય આપણે, દૂધ ને રોટલા ફટો ખાવા બેસી છે।
વહેલી ચલી થઈ
ચલો ગાઈસ ફટાફટ જમી લઈએ, બહુ લેટ થઈ જાય છે। Let's go, પહેલાં જમી લઈએ પછી મળીએ ફટાફટ। ફાઇનલી છે ને આપણે જમી લીધું છે અને જમીન તો મસ્ત છે ને. હવે છે ને ગાઈસ મસ્ત એટલે ગાઈસ છે ને મુખવાસ મુખવાસ કરી લીધો છે. અને ફાઇનલી જો આ બાજુ પટુને છે ને અમારે ગુડ્ડુને બે જણા જો ખાટલાને ઉપર પથરી છું. હજી ગુડ્ડુ જાગે છે. ગુડ્ડુને ગુડ નાઇટ કહીએ હેડો. ગુડ નાઇટ. હા પહેલાં પહેલાં હાય કયો, હાય કયો એ બેટું કે હેડો હાય.
હા મમ્મી કે.
હા રે બટુ ગુડ નાઇટ.
અમુક કીધું.
હા રેડો બોલો બોલો.
હા મમ્મી કીધું.
હાય કયો ગૌતમને બધાને કહી દો. હાર કહી દો હેડો, કહી દો કહી દો હેડો.
ગૌતમ કહી દે. હા તું કહી દે અરે.
હા બેટુ ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગૌતમભાઈ તો નરેશભાઈ ઘેર ગયા છે, હજી આયા નહીં.
હજી આયા નહીં.
એ તે ગૌતમના હાટાનું એને હાય કહી દીધું.
એને એક કે છે પપ્પા ગૌતમ મમ્મી.
હા, બધાનું હાય કહી દીધું એને. તો ગાઈ જો જીવડો આવશે એટલે લાઇટ બંધ કરી દઈએ. અરે હા હવે અહીંથી બનાવશે.
પંખો તો બંધ હતી હજી. હા.
ચલો ગાઈસ તો બધાને ગુડ નાઇટ. અને આશા રાખું છું કે ગાઈસ આજનો Vlog તમને ગમે છે અને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. બધાને જય માતાજી. અને ખબર છે ને ગાઈસ પછી એડિટિંગનું એવું કામ હોય છે. ફાઇનલી બહુ મોડું થઈ જાય, લેટ થઈ ગયું. ચલો ફટાફટ મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. બધાને જય માતાજી, ટેક ગુડ નાઇટ, જય માતાજી. હા હો ગઈ છે ગુડ્ડુ ગાઈસ કોક કહેતી હતી પણ બંધ. ચલો વાંધો નહીં ગાઈસ, કાલે મળીએ પછી. Let's go, good night, thanks.